તો હેલો મિત્રો, તમારું સ્વાગત છે Uday Karmur Vlogમાં. બધાને જય દ્વારકાધીશ ને જય શ્રી રામ. અને બધા મજામાં જ હશો, નહીં હોવ તો આપણો વ્લોગ જોઈને બધા મજામાં આવી જાહો. અને આજે આપણે જવાને ઘુમલી, હું ને કિશનભાઈ જઈ હી, તો બધા જોડાઈ રહેજો. તો મિત્રો, હવે આપણે પૂગી ગયા હઈ નવલખે. તો અહીંયા હવે જાય પછી આપણે ઘુમલી ડુંગર ઉપર જવાના હઈ. ત્યાં સૂચના લખેલે, નવલખા મંદિર ઉપર કોઈ વ્યક્તિ ચડવાનું નથી. તો મિત્રો, આપણે આવી ગયા છીએ નવલખા અંદર. અને જો અહીંથી તમે મંદિર દેખાતું હશે આશાપુરા માતાજીનું, તો ત્યાં આપણે જવાનું છે. અહીં થોડીક વાર રખડે. અને મિત્રો, આ ઘુમલી ભાણ જેઠવાની રાજધાની હતી. તો મિત્રો, આપણે હવે નવલખે આટો મારીને હવે ઘુમલી ડુંગર બાજુ જઈ હઈ. તો મિત્ર, જો અહીંયા લેખે સોલંકી યુગના સ્થાપત્યનો મધ્યાહન. અને સોલંકી યુગના સ્થાપત્યનું મહત્વનું દ્રષ્ટાંત એવું આ મંદિર બારમી સદીનું છે અને તત્કાલીન સમયની ઊંચામાં ઊંચી પીઠ તેમજ ભાગ્યે જોવા મળ મળતો એવો બે માળનો મંડપ ધરાવે છે.
તો મિત્રો, આ ગણેશ મંદિર છે એ નવમી સદીની શૈલીનું છે અને એનું બાંધકામ દસમી સદીના આરંભનું જણાય છે. અને આ મંદિર સૈંધવ કાળના ઈસવીસન આઠમી થી નવમી સદી છેલ્લા મંદિરોમાંનું એક જણાય છે. તો મિત્રો, અહીંયા ગણેશ મંદિર પણ છે અને ગણેશ મંદિર બહુ ઓછા હોય છે, એમાંનું એક અહીંયા ઘુમલી છે. તો અમે દર્શન કરી લીધા છે. અને આ ગણેશ મંદિરનું નવમી સદીમાં બાંધકામ થયેલ છે. અને આ મિત્રો મંદિર ભાંગી ગયું હતું એટલે અહીં નવું બનાવેલું છે.
હું તો ઢીલું બીલું કરી શકાય કઈ નાખ્યું ગાડું હતો નહીં ને.
તો મિત્રો, હવે આપણે ડુંગર ઉપર ચડવા માંડ્યા છે. તો જોઈ શકો છો અહીં બેહવાની વ્યવસ્થા પણ છે.
કચરો ફેંકવાની મનાઈ.
હમ તો હવે અહીં કચરો ફેંકવાની મનાઈ છે. તો મિત્રો, જો અહીંથી નવલખો કંઈક આ રીતના દેખાય છે અને અમે અહીં પોરો ખાવા ઊભી ગયા છે. અને ભાઈ તડકો હતો તો આપણે થાકી ગયા છે અને હવે અહીં બેઠા છે. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને જો આ નજારો હેઠેનો અને આ ઘુમલી છે, ઘુમલી ગામ. તો મિત્રો, હવે આપણે દર્શન કરી નીકળી ગયા હે અને ત્યાં મંદિરમાં વિડીયો ઉતારવાની મનાઈ હતી એટલે આપણે ઉતાર્યો નથી.
તો મિત્રો, હવે આપણે જઈએ હોન કંસારી. જોયું નથી, પણ અહીં એક કેડી હતી ને પથ્થરમાં લખેલું હતું, તો આપણે ભાગ્યા અહીં. અને કિશન આગળ આવેલો જાય છે અને આપણે એની પાછળ જઈએ અહીં. અને અહીંયા કૂવો છે મિત્રો.
જોવું કુવામાં, કુવામાં જવું.
હા, સીડી વાળો.
ખાલી પડ્યો, બે કબૂતર બેઠા,
અને અત્યારે તો આ ખાલી છે, બે કબૂતર બેઠા છે. પાણી બાણી કઈ છે નહીં અટાણે.
લાકડી પડી. આપણે માર નાખ
તો મિત્રો, અહીંયા જંગલ વાળો ઈલાકો આવી ગયો હે.
ભૂંગળા લાગે છે.
મિત્રો, હવે પાછા અમે જ્યાં સીડી પાસે હતા ત્યાં જ આવી ગયા હે, કેમ કે હોન કંસારી આપણે જઈરું નહીં. અને કલાક દોઢ કલાક જેવા રેખડા ગૂગલ મેપમાં ગોતતા હતા પણ ના મેળાયો, અને પાછા આવતા રહ્યા હે અને હવે ઉતરી હે. તો મિત્રો, હવે આપણે નીચે ઉતરી ગયા હે અને હવે અહીંયા રસ પીવા બેઠા હે, કેમ કે ગરમી ફૂલ સડી ગઈ છે આપણે. તો મિત્રો, હવે આજના વ્લોગમાં એટલું જ. વ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ ને જય શ્રી રામ.